જય માતાજી મિત્રો, હું છું mehul jhala. તો આજે મારે વાત કરવી છે જે સેન્સિટિવ મુદ્દો ચાલે છે એના વિશે જ વાત કરવી છે. તો ગીરકોદિયામાં એક માનવભક્ષી દીપડાએ એક વ્યક્તિનો મૃત્યુ કરી નાખ્યું છે, એને ફાડી ખાધો છે, એના વિશે જ વાત કરવી છે અને એના માટે જ વાત કરવી છે. અને આજે મેં પાછું ન્યૂઝમાં એ સાંભળ્યું છે ને, એટલે મારે વીડિયો બનાવવાનું મેન કારણ શું છે પાછું અત્યારે વીડિયો બનાવવાનું કારણ એ છે કે મેં આજ ન્યૂઝમાં પાછું એવું વાંચ્યું કે ભાઈ માનવભક્ષી જે દીપડો હતો એને પાંજરે પૂરવામાં આવ્યો છે. વન વિભાગ દ્વારા ઘણા પ્રયત્ન કર્યા પછી એને પાંજરે પૂરવામાં આવ્યો. તે કોઈ સારું કામ નથી કર્યું એણે. પાંજરે પૂરી લીધું એટલે તમે એમ કહેતા કે વન વિભાગની વાહ વાહ કરતા હોય તો એ હાવ ઓલી છે હો ભાઈ. વન વિભાગની ક્યારે વાહ વાહ થવી જોઈએ? જ્યારે કોઈ પણનો જીવ ન જાય ને ત્યારે તમે વન વિભાગની વાહ વાહ કરો. ન્યૂઝ ચેનલમાં તમે એવું ચડાવી ગયો છો કે વન વિભાગ દ્વારા ઘણી કોશિશ કરીને આ કરીને એની અટલ ઓલી મહેનતની હિસાબે દીપડાને પાંજરે પૂર્યો. અરે તમે એને એના કામને યોગ્ય રીતે તમે એને ઓલું કરી શકો. જ્યારે કોઈ વ્યક્તિનો જીવ ન જાય ને તો એના કામને યોગ્ય રીતે કર્યું કહેવાય. આ તો ઘણાના જીવ વહી જાય, દીપડા એને ફાડી ખાય છે ને પછી એને પાંજરે પૂરે છે અને પછી તમે એમ કહો છો કે એના કામ યોગ્ય છે એમ. આ ન્યૂઝ ચેનલ વીડિયો બનાવવાનું કારણ એ છે ને, મેં પહેલા પણ કીધું ને હજી પણ કહું છું, સિસ્ટમ સામે અવાજ ઉપાડતો હતો ને સિસ્ટમ સામે જ અવાજ ઉપાડીશ. અને કાંઈ પણ એવું ગેરકાયદેસર ને કાંઈક કાંઈક પણ સિસ્ટમમાં રહેલા અધિકારી કે સિસ્ટમમાં રહેલા ગમે એ કોઈ પણ અધિકારી હોય એનો વાંક હશે ને mehul jhala પહેલા બોલશે. અને ટીઆરપી ના ઓલે બોલતો નથી એ પણ તમને કહું. ટીઆરપી લેવી ને તો મારી પાસે ઘણા એવી ઓલી છે ને ઘણું બધું ઓલું છે. આમાં મને ખબર છે કે આ વિષય ઉપર એવી બધી ટીઆરપી કે આ વિષય ઉપર એવો બધો મારો વીડિયો હાલશે પણ નહીં, પણ છતાં પણ મને ખબર છે કે ભાઈ મારા વિસ્તારમાં આ આવો બનાવ બન્યો છે તો મારે બોલવી પેલી મારી ફરજ છે. એટલે ફોરેસ્ટર વિભાગવાળાને અત્યારે બધે ન્યૂઝ ચેનલમાં મેં બે ત્રણ એવા પ્લેટફોર્મ ઉપર જોયું કે ભાઈ ગીર સોમનાથ જિલ્લામાંથી જે માનવભક્ષી દીપડો હતો એને પાંજરે પૂરી લીધો, એટલે શું આ પાંજરે પૂરીને આમ દૂર મૂક્યા એટલે આ સમસ્યા પતી ગઈ? પાંજરે પૂરી લીધો દીપડાને અને એને દૂર મૂક્યા એટલે આ સમસ્યા પતી ગઈ? તમે શું લાગે છે કે તમે આ સમસ્યાનું સોલ્વ કરી નાખ્યું? અરે મેન સમસ્યા એ છે જ નહીં, એને પાંજરે પૂરવાની સમસ્યા નથી. સમસ્યા એ છે કે જ્યારે એ માનવભક્ષી દીપડાએ એક ઉપર એટેક કર્યો તો ત્યારે તમે આવ્યા કેમ નહીં? એક્ઝેક્ટ સમયે તમે આવ્યા કેમ નહીં? એ સવાલ છે, એ સવાલના જવાબ આપો તમે. અને પ્રશાસનમાં ને કેન્દ્રમાં ને જે આ બેઠેલા બધા અધિકારીઓ છે ને વન વિભાગ દ્વારા ને એ બધા છે ને, એને એક પ્રશ્ન પૂછું છું કે આનો તમે જવાબ આપો. અને તમે એવી રીતની તમને સરકાર પૈસા આપે છે તો તમારી ફરજ આવે છે. તમને સરકાર પૈસા આપે છે, તમે નોકરી નોકરી કરો છો, યાદ રાખજો, ગમે એ સરકારી અધિકારી હોય, ગમે એ સરકારી અધિકારી હોય એ નોકરી કરે છે તો એ પ્રજાનો સેવક છે. કોઈ વર્દીનો ખોપ ને એવી રીતના કરતા હોય ને તો એ ઓલી છેતી જજો. તમે એક સરકારી નોકર છો અને પ્રજાના સેવક છો, એ વાત યાદ રાખજો.
તમને સરકાર પૈસા ચૂકવે છે તો તમે એક સેવક તરીકે તમે કામ કરો, એવો રોબ જબાવીને કામ ન કરો કે મારી પાસે આ વર્દી છે એનો પાવર ઓલો, એવી રીતનો એનો પાવરનો દુરુપયોગ ન કરો. જ્યાં કરવાનો છે ને ત્યાં કરો. તમારે પાવરનો ઉપયોગ કરવાનો હતો કે આ માનવભક્ષી દીપડા અને વન્ય પ્રાણી છે ને એને ગામ તરફ ન આવવા દેવા, એ તમારી ફરજ આવે, ત્યાં તમારો પાવર દેખાડો. આમ આમ આદમી આમ આદમીને આમ પબ્લિકને આમ દબાવીને તમારા પાવરને ફોક ઓલો દબાવો છે ને ત્યાં રહેવા દો. તમે બોલવું નતું પહેલા પણ મેં ધીમેથી કીધું કે આમાં કોઈ પણ એવી રીતનું હોય તો કાયદેસર કાર્યવાહી કરો, યોગ્ય પગલાં ધરો. પણ આ તો કાંઈ નહીં, દીપડાને પાંજરે પૂરી દીધો ને એને બીજે મૂકી આવ્યા, એટલે તમે તમારે તમે તમારી રીતે. અરે પૂછો તો જરા કે પરિવારને જઈને પૂછો, એને એનું સર્જન ગુમાવ્યું છે એને પૂછો નહીં, એના પરિવારમાં જઈને પૂછો ને તો ખબર પડે એની હાલત શું થઈ છે એ પરિવારની. અને કાંઈ જંગલ વિસ્તારમાંથી તો એ પરિવારને નથી લઈ, એ ભાઈને નથી લઈ ગયા, એના ઘરમાંથી લઈને દીપડો ખાઈ જાય છે. એ પરિવારને જરીક પૂછો ને પરિવાર ઉપર હું વીતતી હશે. એ જ્યારે આવી સરકારમાં બેહેલા તંત્ર બેદરકારી કરે છે ને ત્યારે આવા આમ આદમીના જીવ જતા રહે છે. અને દરેકને હું કહું છું, હું ગીર વિસ્તારમાં રહેતા દરેકને કહું છું, આની ઉપર અવાજ નહીં ઉપાડો ને તો આવી આવી સમસ્યા આપણા ઘરે પણ આવતી આવી રહેશે. કારણ કે જો આ વન વિભાગ વાળાને આવી રીતનું કાંઈ તમે નહીં કહો અને વન વિભાગને સ્ટ્રોંગ નહીં બનાવો ને ત્યાં લગીને આવીને આવું રહેશે. અને વન વિભાગ વાળા શું કરે છે તો કે ભાઈ એની રીતે કોઈકના દાળિયા કરી દે છે અને જંગલની દેખરેખ રખાવે છે. કેમ ભાઈ તમને સરકાર આપે છે? તમને સરકાર હું બીજાને દાળિયા કરીને તમારી નોકરીને તમારા ફરજને બીજા પાસે કામ કરાવવા હાટુ તમને નોકરી આપે છે? તમને નોકરી એટલા માટે આપે છે કે ભાઈ બીજાને તમે કામે વળગાડી દો, તમારે ખુદને કામ કરવું પડે છે. તો આ ફોરેસ્ટર વિભાગના મેન અધિકારી અને મોટા સાહેબો ગયા ક્યાં કે અત્યાર સુધીનું આ ચાલી રહ્યું છે તો એ અત્યાર સુધી આ સિસ્ટમ કરે છે શું? મેં તો કઈ નથી જોયું કે એક સિસ્ટમ કે એક અધિકારી કે આના ઉપર કઈ યોગ્ય રીતે કાર્યવાહી કરી. કેમ? કારણ કે તમારા તો કોઈ સ્વજનો ગુમાવ્યા નથી, તમે તો કોઈ સ્વજન ગુમાવ્યા નથી. એ પરિવારને જઈને પૂછો ને તો ખબર પડે. એટલે હું આ પ્રશાસનનો છે ને હું દરેક કહું છું, ગીર વિસ્તારમાં gir somnath જિલ્લામાં રહેતા દરેક વ્યક્તિને કહું છું, આની ઉપર અવાજ ઉપાડજો અને આની ઉપર યોગ્ય રીતે ચર્ચા કરજો. આ બહુ સેન્સિટિવ વિષય છે. નાની એવી દુર્ઘટના છે એમ કરીને જતી નહીં જવા દેતા. કાલ સવારે આપણી ઘરે પણ આ દુર્ઘટના બનશે અને જો આવી આવી રીતની દુર્ઘટના બનતી રહી ને તો આપણે આપણા બાળકોને કેમ ઘરેથી એકલા મૂકવાને એ પણ વિચાર કરવો પડશે. હવે અરે જંગલમાંથી તો યોગ્ય કે હાલ ભાઈ એના ઘરમાં ગયા તો આપણને વીખી નાખ્યા, કોલું કર્યું, આ તો ઘરમાંથી ઉપાડી જાય છે અને બેદરકારી છે. કોઈ એવી રીતની ઓલી જીવ હોય તો વાત અલગ જ છે ભાઈ. પ્રાણી પ્રત્યે હરેકને જીવ જીવ પ્રાણી પ્રત્યે અમને બધાયને પ્રેમ છે, પ્રાણી પ્રત્યે અમે બધાયને પ્રેમ છે. અમે પણ એટલા જ આસવીએ છીએ કારણ કે અમારું ગીરના રતન છે એ બધા સિંહને દીપડાને છે, એ ગીરનું એક કલ્ચર છે ને ગીરના એ રતનો છે. તો તમારે ગીરમાં નેહડામાં માલધારીઓને તો રહેવા દેવા નથી આ પ્રશાસનને.
આ દીપડાને સિંહોનું જંગલની બહાર આવવાનું મેન કારણ એ છે, કારણ કે તમારે માલધારીઓને તો જંગલમાં રહેવા દેવા નથી, નેહડા ખાલી કરાવવા છે. નેહડા ખાલી કરાવે તો એને ખોરાક ન મળે તો ગામ તરફ જ વળે ને. હવે તમારે નેહડા ખાલી કરાવવા છે, તમારે એને ઓલું કરવું છે તો તમારા બાપમાં તમારામાં તેવડ હોય તો એને ખોરાક પૂરો પાડો ને સિંહોનો ને દીપડાનો, તો એ જંગલની બહાર ન નીકળે. આમ તો બહુ મોટા મોટા ઓલા ઊભા કરો અને બહુ મોટા મોટા બિઝનેસમેનની વાયણ પૈસા ખર્ચા કરો છો અને બહુ બધામાં ફાલતુ ખર્ચા કરશો, તો આને તમારે સાચવવા હોય, વન્ય જીવનને વન્ય જંગલને ને એનું બધું સાચવવું હોય અને તમારે એમાં માલધારીને રહેવા દેવા નથી તો એનો ખોરાક પૂરો પાડો ને. શું કામને ગામ તરફ એ વળી રહ્યા છે? એનો ખોરાક પૂરો પાડો, એ અધિકાર તમારો છે. એને ખોરાક નથી મળતો એટલે એ ગામ તરફ વળીને આવે છે ને. તો એ કઈ એવું તો નથી કે અમે અમારા જીવ દઈને એને ઓલા કરી શકીએ. પૂછો ને ક્યારેક એ વ્યક્તિના ઘરમાં જઈને પૂછો તો ખબર પડે, એના સ્વજનો ગુમાવે ને ત્યારે કેટલો ઘર ઉપર આપઘાત આવે છે. એટલે આ બધો વિડીયોને દરેક સુધી શેર કરજો અને દરેક આ ગીર સોમનાથ જિલ્લામાં દરેક ઓલામાં જાઓ છો. અને ન્યૂઝ ચેનલ વાળાને પણ કહું છું કે તમે ખાલી ટીઆરપી મળી ગઈ એટલે નહીં, આ મુદ્દો તમે ઉપાડ્યો હોય ને તો એનું નિવારણ ન આવે ને ત્યાં લગીને તમારે એને વિષયને ઉપાડી રાખવો જોવે. આ તો તમે બતાવી દીધું કે ભાઈ ગીર કોદિયામાં આવી રીતના એક ભાઈને ફાડી કાઢો ને આવી રીતનો છે અને ઘરનો આસો આક્રોશ વ્યક્ત કરે છે, બસ આટલું જ તમારામાં આવે છે. તમારો અધિકાર નથી કે વન વિભાગ વાળાને પૂછપરછ કરવાનો? તમારો અધિકાર નથી કે એની ઉપર સવાલ ઊભા કરવાનો? તમારો પેલો અધિકાર છે, ન્યૂઝ ચેનલ વાળાનો અધિકાર છે કે ભાઈ વન વિભાગ ઉપર સવાલ ઊભા કરો કે આવી રીતની દુર્ઘટના કેમ વારંવાર બની રહી છે. તમે ખાલી ન્યૂઝમાં તો લખી નાખો છો ગીર સોમનાથ જિલ્લામાં સાત દિવસમાં સાત હુમલા થયા, એમાં બે ત્રણ ના તો મૃત્યુ થયા, એવા તમે ન્યૂઝ ચેનલમાં તો લખી નાખો, તો કેમ વન વિભાગ વાળા ઉપર તમે સવાલ નથી ઊભા કરતા? એટલે આ વિડીયોને બને ત્યાં લગી શેર કરજો અને દરેક મિત્રો સુધી પહોંચાડજો. અને હું એ હરેક ગીર વિસ્તારમાં રહેતાને કહું છું કે આના વિશે ચર્ચા કરજો, આના વિશે યોગ્ય રીતે કોઈ કાર્યવાહી થાય એના માટે યોગ્ય રીતે લડવાનું છે. અને મારી બનતી કોશિશ રહે એટલી હું આમાં બનતી કોશિશ કરીશ અને આ મુદ્દાને ભૂલવા નહીં દે, આ મુદ્દાને ભૂલવા નહીં દે. મારી જેટલી બનતી કોશિશ છે એટલી બનતી કોશિશ કરે. અને આ વન વિભાગમાં જેટલાની બેદરકારી છે ને એ બધા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી મારી તંત્રને એ બે હાથ જોડીને વિનંતી છે. બાકી જો અવાજ હું ઉપાડતો જઈશ ને ઉપાડતો જઈશ જ્યાં લગીને આમાં કોઈ પણ જે અધિકારીનો આમાં વાંક છે ને યોગ્ય રીતે સજા નહીં મળે ને ત્યાં લગીને હું અવાજ ઉપાડતો રહી, કારણ કે તમારી આવી બેદરકારીના લીધે કોઈકના જીવ જાય છે. વધુ કાંઈ નથી બોલવું. હજી પણ જો જ્યાં લગીને એમ લાગશે કે આ હજી પણ આમાં કાંઈ ધ્યાન નથી ધર્યું તો એના વિશે હું અવાજ ઉપાડી અને જ્યાં એવું લાગે ત્યાંથી હું સબૂત ગોતી ગોતીને પેશ કરે કે આમાં શું છે ઈ. ત્યાં લગીને તમે વાટ જોવો ને કાં તો આ પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી છે કે આના ઉપર કોઈ યોગ્ય રીતે કાર્યવાહી કરો, યોગ્ય રીતે કાર્યવાહી કરો આના વિશે. આ કોઈ નાનો મોટો પ્રશ્ન નથી, કોઈકના જીવ જાય છે. એટલે બને.